ભાવનગર હિન્દૂ પરિવાર દ્વારા વિવિધ માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આગામી દિવસોમાં નવલા નોરતાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. નવરાત્રિ એ માતાજીની ભક્તિ આરાધનાનો પર્વ હોય, નવરાત્રિ ગરબા દરમિયાન બિન હિન્દુ લોકોને નવરાત્રિના કાર્યક્રમમાં પ્રવેશ નહીં આપવા સહિતના અનેક પ્રશ્નોની રજૂઆત સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ પરિવાર દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈને આવેદનપત્રમાં જોડાયા હતા.
સાહેબ, અમારી માંગણી છે, કાલ સવારે અમારા કાર્યકર્તાઓ દ્વારા કોઈ કાર્યક્રમની અંદર જઈ અને વિરોધ કરી અને કાંઈક કાયદો અને ની અંદર વિધર્મી મુક્ત નવરાત્રી શરૂ થઈ ગઈ છે. સરકારશ્રી પણ એમાં ધ્યાન આપે છે કે જેથી કરીને આ જ સમયની અંદર જે લવ જેહાદના બનાવો બને છે એ ન બને. આયોજકો પાસે આપ જ્યારે મંજૂરી લેવા આવે, આ કાર્યક્રમની અંદર પ્રવેશ ન મળે. સરકાર એમાં સખતમાં સખ્ત કાર્યવાહી કરે અને નિયમ અનુપાલન કરાવે એવી અમારી લાગણી અને માંગણી છે સાહેબ.
ને અમારો એવું ઈચ્છા છે કે આપ કદાચ ત્રેવીસ કે પચીસ શરતો, અમે ઘણી વખત શરતોથી.
પંડ્યા, રાષ્ટ્રીયતા જેની આન, હિન્દુત્વ જેની શાન, એવો પરિવાર એટલે રાષ્ટ્રીય હિન્દુ પરિવાર, જેમણે હિન્દુ બિન હિન્દુઓને નવરાત્રિમાં પ્રવેશ ન થાય, એટલે કે વિધર્મીઓને આ પ્રવેશ નવરાત્રિમાં પ્રવેશ ન થાય અને નવરાત્રિની પવિત્રતા જળવાઈ રહે એ માટે થઈ અને અમારી લાગણી અને માગણી એક પત્રમાં આવેદન સ્વરૂપે ભાવનગર કલેક્ટરને આપવા આવી રહ્યા છીએ. આયોજકોની એમને અમે એ પણ જણાવવા માંગીએ છીએ અને એમની શરતનું પણ પાલન કરાવવામાં આવે કે જે જે યાત નવરાત્રમાં આવે છે એમની સુરક્ષાની પણ સંપૂર્ણ જવાબદારી એમની થાય. અને આ સાથે હું હિન્દુ સમાજના ભાઈઓને એ પણ કહેવા માંગુ છું કે તમારા કાંડે જે રાખડી બાંધી છે એ કાંડ અને તમારી બેન અને બીજી બહેનોની રક્ષા માટેની નવરાત્રીમાં પણ તૈયારી રાખો, એટલી મારી એક એમને વિનંતી છે. જય શિવાજી, જય રાણા પ્રતાપ.